છેલ્લા ચાર પાંચ વર્ષથી હું નિસ્વાર્થની અંદર બી સેવા આપી રહ્યો છું. શરૂઆત મારી ત્યાંથી જ છે, પણ હું મેઇનલી કે વાઇલ્ડ લાઈફના કોઈ બી જાનવરો એને રેસ્ક્યુ કરવાનું કામકાજ છેલ્લા ચાર વર્ષથી કરી રહ્યો છું. અને એની અંદર જે વાંદરા એક જ નહીં પણ સાપ છે, નોળિયા છે, પછી ઘણી જગ્યાએ ફોક્સ છે, ક્રોકોડાઇલ છે, એટલે આવું બધી જ વસ્તુઓનો અમે રેસ્ક્યુ કરીએ છીએ. અને અડધી રાતે બી કોઈને જો જરૂર પડે તો આપણા કોઈ બી નજીકના જે આપણા અત્યારના બધા ભેગા થયા છે તો એકબીજાના કોન્ટેક્ટ નંબર શેર કરી દેશો તો બહુ સરસ વાત રહેશે. અને કંઈ બી જરૂર પડે તો અડધી રાતે અમે છીએ જ. અને આગળ વધારે કંઈ બોલવા નથી માગતો, જેમ અમારા નિકુલભાઈ કહી દીધું છે કે બધા જોડે જ હોઈએ છીએ રેસ્ક્યુમાં, તો કોઈ બી કંઈ બી કામ હોય કે ઇમરજન્સી કોઈને પડી હોય કે કોઈકના ઘરે આવી ગયું હોય કે કોઈને કંઈક ઈજા થઈ હોય, કોઈ બી પ્રાણી છે કે વાઇલ્ડ લાઈફ પ્રાણી છે કે સાદું કોઈ બી ડોમેસ્ટિક છે, તો બધી જ વસ્તુમાં અમે હેલ્પ કરીએ છીએ. ઓકે, કૂવામાં પડી ગયેલા રેસ્ક્યુ બી કરીએ છીએ, નદીમાં બી ઘણી વખત જઈએ છીએ વાંદરાઓ કાઢવા માટે, અને કેનાલ છે એની અંદર બી રેસ્ક્યુ કરીએ છીએ. એટલે ઘણી બધું અમારે લાઈફની અંદર થઈ રહ્યું છે. પણ હવે આની આગળ આપણે જોવા જઈએ છે તો વાઇલ્ડ લાઈફ બહુ નાની વસ્તુ નથી, આખા આપણા આજુબાજુ બધી જગ્યાએ વસેલી છે. તો કઈ બી જગ્યાએ કોઈ બી કામ પડે તો અમારો કોઈનો સંપર્ક કરી શકો છો. અને ખાલી આ બોલવા ખાતર નથી, પણ જસ્ટ ખાલી રાત્રે, મેઇનલી રાત્રે તમે ગમે ત્યારે કંઈ બી આવી વસ્તુ તમે જોવો છો કે તમને એવું લાગે છે કે આને રેસ્ક્યુ કરવાની જરૂર છે, તો અથવા કે આની ટ્રીટમેન્ટ માટે અમે પોતે નથી કરતા, અમે અહીંયા વાઇલ્ડ લાઈફ કેર સેન્ટર ઉપર અથવા તો કોઈ બી જો નજીકની જો કોઈ બી ટ્રસ્ટ હોય તો ત્યાં અમે એને જઈને એને ઇમરજન્સી જે બી આપણે ટ્રીટમેન્ટ કરાવવાની એ કરાવી શકીએ છીએ. ચલો, જય હિન્દ.